અવાજ પ્રદુષણને ડામવા ડી.જે. સંચાલકો અને પાર્ટી પ્લોટના માલિકોને આણંદ જિલ્લા કલેક્ટરશ્રીની તાકીદ. આણંદ શહેર અને જિલ્લાના નાગરિકો દ્વારા ડી.જે. સાઉન્ડના વધારે પડતા અવાજની ફરિયાદોના અનુસંધાને આણંદ સર્કિટ હાઉસ ખાતે જિલ્લા કલેક્ટર શ્રી પ્રવીણ ચૌધરીની અધ્યક્ષતામાં ડીજેના માલિક, સંચાલક, ઓપરેટર તેમજ પાર્ટી પ્લોટના માલિક સંચાલકોની બેઠક યોજાઈ. આ બેઠકમાં જિલ્લા કલેક્ટર પ્રવીણ ચૌધરીએ પાર્ટી પ્લોટના માલિકો અને ડીજે માલિકોને શૈક્ષણિક નગરી આણંદમાં ધ્વનિ પ્રદૂષણ ન થાય તે માટે તકેદારી રાખવા તાકીદ કરી હતી. તેમણે હાલમાં એસએસસી તથા એચએસસીની બોર્ડની પરીક્ષા ચાલી રહી છે, ત્યારે આ પરીક્ષા દરમિયાન વિદ્યાર્થીઓને વાંચનમાં ખલેલ ન પહોંચે તે માટે દિવસ તથા રાત્રિના સમય દરમિયાન ડીજેના વધારે અવાજ ન કરવા ભારપૂર્વક જણાવ્યું હતું. વધારે પડતા અવાજને કારણે વૃદ્ધ નાગરિકો, નાના બાળકો સહિતના લોકોના સ્વાસ્થ્ય ઉપર વિપરીત અસર થાય છે. ઉપરાંત શાળા, કોલેજો તથા હોસ્પિટલ નજીક મોટેથી વાગતા ડીજેના કારણે દર્દીઓના સ્વાસ્થ્ય તથા શાળાના શિક્ષણ કાર્ય ઉપર વિપરીત અસર થાય છે. રિપોર્ટર જયકિશન પરમાર.